નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આપણે બહાર તો જઈએ ત્યારે ઘણીવાર મોમોઝ ખાતા જ હોઈએ છીએ, પણ એ બહાર જેવા મોમોઝ આપણે ઘરે બનાવીશું. બહારના મોમોઝમાં મોસ્ટલી મેદાનો ઉપયોગ થતો હોય છે, પણ આપણે આજે સોજીમાંથી મોમોઝ બનાવીશું. તો આપણે અહીંયા એક વાટકી સોજી લીધી છે. સોજીને આપણે ગ્રાઇન્ડરમાં એકદમ બારીક આપણે પીસી લઈશું. એને આપણે બની શકે એટલી ઝીણી પાવડર ફોર્મમાં લાવવાનો પ્રયત્ન કરીશું અને સારી રીતે પીસીશું. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. મિત્રો, આપણે સોજીને બારીક પીસી લીધી છે, એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે એમાં નોર્મલ હુંફાળું પાણી એડ કરી અને એને થોડી સોફ્ટ કરી લઈશું. થોડું થોડું આપણે પાણી એડ કરી અને એનો લોટ નહીં તૈયાર કરવાનો, ખાલી આપણે એને પાણીમાં ભેળવી અને થોડી સોફ્ટ થવા માટે મૂકીશું, જેથી સૂજીમાં જેટલું પાણી સૂજી ઓબ્ઝર્વ કરે એટલી આપણી સૂજી ફૂલી અને એનો એક લોટ તૈયાર થઈ જશે. તો આપણે આ રીતે સૂજીમાં એડ થાય એટલું પાણી એડ કરી અને આપણે એને રેસ્ટ આપી દઈશું. પાણી નોર્મલ આપણે ગરમ જ લઈશું, જેથી સૂજી છે આપણી જલ્દી અંદર સોફ્ટ થઈ જાય.
થોડું આપણે ઢીલું ઢીલું જ રાખીએ છીએ લોટ. સોજી છે એટલે પાણી થોડું ઓબ્ઝર્વ કરી દેશે. હવે આપણે આને ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે મૂકી દઈશું. મિત્રો, આપણો લોટ રેડી થાય, સોજીને આપણે ગરમ પાણીમાં મૂકી મસળી અને આપણે મૂકી છે, એ રેડી થાય ત્યાં સુધી આપણે બધા મસાલા રેડી કરી દીધા છે સ્ટફિંગ માટેના. તો ગાજર લીધું છે આપણે અહીંયા, મકાઈને આપણે થોડી બોઇલ કરી દીધી છે, અને ડુંગળીને આપણે ઝીણી સમારીને લીધી છે, આદુ મરચાં અને લસણ અને કોબીજને પણ આપણે એકદમ બારીક કટરમાં ઝીણી લીધી છે. હવે આપણે નોનસ્ટિક ઉપર આને પહેલાં તો થોડું તેલ મૂકી અને ફ્રાય કરી લઈશું. સૌથી પહેલાં આપણે આમાં આદુ મરચાં અને લસણને આપણે જે કટિંગ કરીને રાખ્યું છે ઝીણું સમારીને એ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઝીણી સમારેલી ડુંગળી લીધી છે એને એડ કરી દઈશું. આમાં જે મોઇશ્ચર હોય એ મોઇશ્ચર બધું નીકળી જાય એ રીતે આપણે થોડું આને ચલાવી લઈશું. મકાઈ લીધી છે આપણે, ગાજર એડ કરી દઈશું. ત્યારબાદ કોબીજ આપણે આની અંદર એડ કરી દઈશું. ગેસને આપણે ફૂલ જ રાખીશું, જેથી એની અંદર જે પણ પાણી હોય બધું જ પાણીનો ભાગ બળી જાય અને આપણા જે વેજીટેબલ્સ છે એ થોડા સોફ્ટ થઈ જાય. ગેસને આપણે હાઈ રાખીશું, જેથી કરીને વેજીટેબલ છે એ બધા ગળી ના જાય અને થોડા ક્રન્ચી રહે. ઉપરથી આપણે મરી પાવડર એડ કરી દઈશું, થોડું આપણે મીઠું નાખી દઈશું. પછી આપણે મીઠું એડ કરી દઈશું, જેથી કોબીજ અને ગાજરમાં જે પણ મોઇશ્ચરનો ભાગ હોય બધો જ નીકળી જાય અને આપણા જે વેજીટેબલ્સ છે એકદમ કોરા થઈ જાય અને એની થોડી કચાશ પણ દૂર થઈ જાય.
થોડી લીલી ડુંગળી આપણે એડ કરી દઈશું. ગેસને આપણે બંધ કરી દઈશું. આપણા બધા જ વેજીટેબલ્સ છે એ એનું મોઇશ્ચર નીકળી ગયું છે અને વેજીટેબલ આપણા ક્રન્ચી જ છે, એકદમ સોફ્ટ થયા નથી. બસ આ રીતનું જ આપણે રાખવાનું છે. હવે આને આપણે થોડું ઠંડુ થવા દઈશું અને સોજીને આપણે ચેક કરી લઈશું. મિત્રો, આપણું સ્ટફિંગ થોડું ઠંડુ થાય એટલે આપણે ઉપરથી ચીલી સોસ એડ કરી દઈશું. જો તમારી પાસે ચીલી સોસ ના હોય તો કેચઅપ લઈ અને એની અંદર તમે થોડું ચીલી ફ્લેક્સ એડ કરી અને એ રીતે પણ તમે આમાં એડ કરી શકો છો. હવે આપણે આને મિક્સ કરી અને પ્રોપર થોડું ઠંડુ થવા દઈશું. અને આપણે હવે લોટમાંથી લુવા કરી અને એની પૂરી વણી અને સ્ટફિંગને આપણે અંદર ભરવાના છીએ. મિત્રો, આપણે થોડું મીઠું લઈ લઈશું અને એના ઉપર આપણે થોડું એડ કરી અને હાથને આપણે થોડો તેલવાળો કરી અને લોટને આપણે સારી રીતે મસળી દઈશું. તો આપણો લોટ એકદમ સરસ રેડી થઈ ગયો છે મિત્રો. હવે આમાંથી નાના નાના આપણે લુવા કરી અને એની મીડિયમ સાઇઝની આપણે પૂરી વણી લઈશું. મિત્રો, આપણે સોજીમાંથી બધા જ લુવા રેડી કરી દીધા છે. આપણે એમાંથી એક મીડિયમ સાઇઝની પૂરી વણી લઈશું. લોટ આપણે તમે ઉપર લગાવવા માટે કોઈ પણ લોટ તમે લઈ શકો છો. મેં ઘઉંનો લોટ લીધો છે. આ રીતે આપણે મીડિયમ સાઇઝની પૂરી બનાવી લઈશું. ત્યારબાદ એમાં આપણે સ્ટફિંગ વચ્ચે મૂકી દઈશું. કિનારીમાં આપણે થોડું પાણી લગાવી દઈશું. મિત્રો, આપણે સ્ટફિંગ અંદર ભરી દીધું છે. આપણે રાઉન્ડમાં આપણે કિનારી ઉપર પાણી લગાવી દઈશું. ત્યારબાદ આપણે આ રીતે ફોલ્ડ કરી દઈશું. આ રીતે આપણે કિનારીને ચિપકાવી અને આ રીતે આપણે શેપ આપી દઈશું મોમોઝનો. મિત્રો, આપણે પાણીને ગરમ કરવા મૂકી દીધું છે અને ઉપર જાળીવાળું વાસણ મૂકી અને એના પર આપણે તેલ લગાવી દેવાનું છે અને આપણે મોમોઝને રેડી કરી દીધા છે. તો આપણે આને સ્ટીમ કરવા મૂકીશું. આપણે આને ઢાંકી અને સ્ટીમ થવા દઈશું. મિત્રો, આપણે મોમોઝને ચેક કરી લઈશું. મોમોઝ આપણા બની અને રેડી થઈ ગયા છે. આને આપણે બહાર લઈ લઈશું અને બીજા મોમોઝને આપણે આમાં એડ કરી અને એને પણ સ્ટીમ થવા દઈશું. આને બહાર લઈ લઈશું. મિત્રો, આપણે મોમોઝ સાથ મોમોઝ આપણા સારી રીતે કૂક થાય ત્યાં સુધી આપણે એક ચટણી બનાવીશું મોમોઝ સાથે ખાઈ શકાય એવી. તો આપણે કેચઅપ લીધો છે, એમાં આપણે ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. થોડા આપણે લસણ અને થોડું આપણે આદું એડ કરી દઈશું ઝીણું સમારેલું. થોડી આપણે લીલી ડુંગળી એડ કરી દઈશું. થોડું આપણે એમાં મીઠું એડ કરી દઈશું અને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આની સાથે આપણે મોમોઝને સર્વ કરી દઈશું. તો મિત્રો, રેડી છે આપણા સૂજીમાંથી બનેલા મોમોઝ અને એની સાથે આપણે જે ચટણી બનાવી છે કેચઅપની એ. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારી ચેનલ Desi Spoonને સબ્સ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં જરૂરથી લખો કે મારી આ મોમોઝ બનાવવાની રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.